ઘટના તો મને પોલીસે જાણ કરી કતારગામ પોલીસે પીસીઆર લઈને આવ્યા હતા ઘરે સાડા દસ વાગે રાત્રે અને મને કીધું કે ભાઈને ને તમારા આ રીતનું થયું છે એમ કે એને જાણે જાતે સુસાઇડ કરી લીધું છે એટલે તમે આવો એમ એટલે મેં ત્યારે જ એમને પોલીસવાળા લોકોને કીધું કે મારો ભાઈ સુસાઇડ કર્યો કે એમ છે જ નથી કેમ કે જે સાડા આઠ વર્ષથી જેલ કાપી જેલ કાપી રહ્યો હોય એ માણસ દસ દિવસ કે વીસ દિવસ માટે શું કામ સુસાઈડ કરે એ વીસ દિવસની અંદર છૂટવાનો હતો અમારો ઓર્ડર હતો અમે વીસ દિવસમાં એ છૂટવાનો હતો અને એને એની પર કોઈ ગુનો જ હતો કોઈ ગુનો કબૂલ થયો તો હતો જ નહીં કે ભાઈ આ ગુનામાં હતો કાચો કાચા કામ નો હતો એટલે પાકા કામનો તો હતો જ નહીં અને મારી એને હાઈ સિક્યુરિટીમાં કેમ લખવામાં આવ્યો એનું શું કારણ એને એવો જેલની અંદર શું ગુનો કર્યો કે હાઈ સિક્યુરિટીમાં લખવામાં આવ્યો અને હાઈ સિક્યુરિટીમાં લાખવામાં આવ્યો તો પણ કઈ વાંધો નહીં પણ સાહી security માં પછી બે જાતે ગળું દબાઈ દે એવો તો વ્યક્તિ હતો જ નહીં એટલી તો એનામાં હતી અંદર એ કે ભાઈ મારે વીસ દિવસની અંદર છૂટવાનું છે તો હું શાના માટે સુસાઇડ કરું એમ એટલે મને એવું લાગે છે કે આ અંદર કોઈ બે જણા મળીને કે પાંચ જણા મળીને એને ગળું દબાવીને મારી નાખવામાં આવ્યો હોય એવું લાગે છે એમનું નામ હતું હેમંત પાનાચંદ માંગરોલિયા એમની ઉંમર ઓગણચાલીસ વર્ષ હવે માંગ શું કરવાની મારી એ જ માંગ છે કે ભાઈ જ્યાં ભલે હાઈ સિક્યુરિટીમાં જે લાયખો તો કયા ગુનામાં નાખો તો અને હાઈ સિક્યુરિટીમાં અને હાઈ સિક્યુરિટીમાં નાખ્યા પછી એને સુસાઈડ કર્યું ને એના મારે ફૂટેજ જોવા છે એ જીવિત હતો ત્યારથી અને જાતે સુસાઈડ કર્યું ને એટલે સમજી લો કે પાંચ મિનિટ નો કે દસ મિનિટ નું એને ગળું દબાયું હોય તો એ મારે પાંચ થી દસ મિનિટ નો વિડીયો જોવો છે